ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનના આતંકવાદ સામે કરવામાં આવેલ કાર્યવાહી. ભારતીય સેના દ્વારા આતંકવાદને આપવામાં આવેલા જડબાતોડ જવાબની સફળતામાં તિરંગા યાત્રા. થરાદ શહેર અને તાલુકા મહિલાઓ દ્વારા નગરમાં તિરંગા સાથે બે કિલોમીટર સુધી તિરંગા યાત્રા ફરી અને માતૃશક્તિ કાર્યક્રમ યોજાયો.
સિંદૂરના લઈને જે તિરંગા યાત્રા છે, આપ શું કહેશો?
પહેલગામમાં ભારતની બહેનોના શેથાનું સિંદૂર ભૂસવાવાળા ત્રાસવાદીઓને જડબાતોડ જવાબ આપી અને પાકિસ્તાનની ધરતી ઉપર તેમના અડ્ડાઓનો નાશ કરવાનું કામ ભારતના લશ્કરે કર્યું અને અહીંયા બેસીને હિન્દુસ્તાનની અંદર રહીને મિસાઇલના હુમલા કર્યા અને પાકિસ્તાનની અંદર ક્યારેય ન થયો હોય તેવો એને જવાબ એની ભાષામાં જ્યારે આપ્યો છે, ત્યારે સિંદૂરની કિંમત શું હોય છે એ સાચા અર્થમાં ભારતની ફૌજે સમજાવ્યું છે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં દેશની સેનાએ દેશની સીમાઓ સુરક્ષિત છે તેનો અહેસાસ કરાવ્યો છે અને દેશની આન બાન અને શાન એવો તિરંગો તેને હાથમાં લઈને તિરંગા યાત્રા એ દેશના યુવાનો, મહિલાઓ, દરેક નાગરિકો એમાં જોડાઈ રહ્યા છે. આજે લાગે છે કે તિરંગાની આન બાન અને શાન જળવાઈ રહી છે.